જય માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે જવાનું છે લગ્નમાં, તો જોઈ શકો છો આ છે રસ્તો, આ છે હોન્ડા, આ છે હું. હવે જવાનું છે લગ્નમાં, તો ચાલો લગ્નમાં જઈએ. ટાણા કરતા જઈએ, ચાલો ચલો મિત્રો. આપણે ધંધો થઈ ગયા છીએ નવરા અને હવે જવાનું છે થાનગઢ. તો આપણે અવરે અવરે થઈ ગયા છીએ હાલતા, જોઈ શકો છો. અને આ છે તેલનો ડબ્બો. આપણે અવરે અવરે થઈ ગયા છીએ હાલતા. ચાલો તમને થાનગઢ જઈને મળું. Bye bye. ડબ્બો વેચીને થઈ ગયા છીએ નવરા. અને આ ભાઈને આપણે સંતોષભાઈને લઈ લીધા છે, જોઈ શકો છો. હવે જવાનું છે લગ્નમાં, તો ચાલો લગ્નમાં જઈએ. બાય. થાનગઢ આપણે આવી ગયા હો, થાનગઢની જામભાઈ. હવે હાલો આપણે જઈએ, મળું ત્યાં જઈને. હાલો દોસ્તો મિત્રો, આપણે ખાઈ ખાઈને થઈ ગયા નવરા. આપણે હવે જવાનું છે ભાઈબંધના ઘરે, એટલે મારા મમ્મીના ગાય બે હાલે છે, જોઈ શકો છો. આ છે સંતોષભાઈ. હવે આપણે હવે હાલે જઈએ, જોઈ શકો છો ને. હાલો હું તમને ત્યાં જઈને મળું, કામ કરે છે હું તમને બતાડીશ કેવું કામ કરે છે. હાલો તમને ત્યાં જઈને મળું, બાય બાય. આપણે હે ને પ્રદીપભાઈ એમના ઘરે આવી ગઈ છીએ. હું તમને હે ને એક દરવાજો બતાડું, જોઈ શકો છો. હાલો ભાઈ હે ને પ્રદીપભાઈ ભાઈ એમના ઘરે આવી ગયા, જોઈ શકો. આ છે પ્રદીપભાઈ. કેમ છે પ્રદીપભાઈ? એ રામ રામ.
રામ રામ.
અને આ જો ટેકનોલોજી આ છે, આપણે આમ તો ગામ હોત ને દેખાય બધું શોખ હો.
એ કે લુગડા હોય ને એટલે કલરના ઓલા છે એ ખરા નક્કી.
આ છે જો આ ભાઈ હે ને પેન્ટિંગ કરે છે. હું તમને વાડીએ જઈને બતાડીશ કા પ્રદીપભાઈ?
લાઈન, હા, લાઈન કામ મસ્ત કર્યું આપણે તમ તાર.
હા એમ જેને લારીને કામ કરવું હોય કીજો, આપણે પ્રદીપભાઈને આપણે કહી દઈશું કરવું હોય કીજો. ને આ પ્રદીપભાઈ જો લુગડા એવા જ ભર્યા હોય અત્યારે કામના. હું કારખાને જાઉં એટલે મારે એવું જ હોય. હાલો તમને વાડીએ જઈને બોલું, બાય બાય. અને પ્રદીપભાઈની વાડી આવી ગયા છીએ ને અમે ખેતી કરીને એ પણ ખેતી કરે છે, તમને દેખાડું. જો જો આ હરગવાની ખેતી કરે જો, અરે હરગો હે.
આમ બધું ઘઉં છે ને જીરું છે ને જો બતાય બતાય આપણે કે
આ પ્રદીપભાઈ કે ઘઉં છે ને જીરું છે ને બધું છે ને રજકો છે ને બધું છે, ટોટલ વસ્તુ છે. તમે
તમારે જો અહીંયા વટાણા ખાવા ને તો આવતો ગયો આપણે. જો વટાણા હોતા વાયા આમ જો.
હું પ્રદીપભાઈ કયો આપણે આ વટાણા હોતા ને હે, જો વટાણા હોતા.
હા, વટાણા વટાણા જો વટાણા. હા તો
તમારે વટાણા ખાવા હોય ને તો પ્રદીપભાઈની વાડી આવતા રહી ગયો.
હમ
અને જો અહીંયા ઘઉં છે, આ રજકો, આગળ જીરું છે,
આમ આગળ જીરું છે. આ એક ભાઈ ઉપા પણ એ ચાડ્યો આપણે ભાઈ નથી.
આ ઈ ચાળિયો હોય, એ ભાઈ નથી. એટલે એમને કહેવાનું થાય છે કે એમાં માલ માલ ઢોર રેઢિયાર ન આવે ને ખાવા, એટલે એ સાડીઓ રાખ્યો છે. અને હું તમને બતાડું આગળ એ છે ને પેન્ટિંગનું કામ કરે છે, તમને બતાડું.
ટ્રેક્ટરની ટોલીનું.
આ ટ્રેક્ટરની લારી ને આપણે બધું હાલશે, બધું કરે છે. આપણે મઢનું ને પોટાને એવું બધું બનાવે છે. હું તમને બતાડીશ ત્યાં. હાલો ત્યાં જઈ જઉં હું, લારીને કલર કરે છે એ તમને બતાડું. તો જઈશું ને પ્રદીપભાઈ આપણે?
હા હા, હાલો હાલો બતાવી આપણે.
બતાવશું ને આપણે.
આપણે સબસ્ક્રાઈબરને બતાવવાનું હતું એમાં કઈ ઘટે?
હા, એમાં આપણે સબસ્ક્રાઈબને બતાવવાનું. અને આ મારો બ્લોગ ગમતો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા.
હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ પ્રદીપભાઈની ચેનલને હું ને પિન કરી નાખીશ, તમે એને પણ સપોર્ટ કરજો. એ થોડુંક પેન્ટિંગના હોતા ને વિડીયો બનાવે છે, તો હું તમને બતાડું કે પેન્ટિંગ કેવું કેવી રીતે કરે છે, કેવું કામ કરે છે.
હા, આપણા વિડીયો પેન્ટિંગના દાવે હિમાં.
સારું સારું લાગ્યું હોય લાઈક, શેર, ફોલો કરી નાખજો. ફોલો નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો.
अच्छा।
હાલો, આપણે જો એ લારીને કલર કરે ને ત્યાં આવી ગયા છીએ. હું તમને બતાડું કેવો કલર કરે છે ને મસ્તીનું કામ કરે છે. તમારે કરાવવો હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને બધું કહીશ કેવું કામ કરે છે. તો ચાલો બતાડું તમને. જોઈ શકો છો, આ છે એમને જ લારીને કલર કર્યો છે આ બધોય. આ જોઈ શકો છો કેવી ડિઝાઇન છે આ બધી. જો મસ્તીનું પેન્ટિંગ થાય, એક નંબર એક નંબર પેન્ટિંગ થાય છે, જોઈ શકો છો. નીચે બીજે બધું ટોટલ કામ થઈ જાય તમારે, બધું ટોટલિંગ વસ્તુ. નીચે બતાડું, જો આવું કંઈક છે બધું છે, ટોટલિંગ વસ્તુ છે બધું. મસ્તીનો કલર કરે. તમારે કરાવવો હોય તો મને કોમેન્ટ બોક્સમાં કીજો, હું તમને જવાબ આપીશ. અને બસ હવે ઘર બાજુ જઈશું. અને આ સંતોષભાઈ, હું સંતોષભાઈ હવે જઈશું ઘર બાજુ. નહીં સંતોષભાઈ આપણા બ્લોગમાં કોઈ બોલ્યા જ નથી ને હવે હું બોલે કા? પણ આ જો તમને ખબર હોય ને તો આપણે કારખાને બ્લોગ બનાવતા હતા, એમાં પણ મેં કીધું હતું કે સંતોષભાઈ આપણા બ્લોગમાં કોઈ બોલતા જ નહીં. જો સંતોષભાઈ, પ્રદીપભાઈ બોલે. કેમ પ્રદીપભાઈ?
હા, શેર કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈઓ.
પ્રદીપભાઈ હા ભાઈ, ના ના બ્લોગ આ એન્ડ નથી કરવાનો, ના ના.
મળીએ બીજા બ્લોકમાં. નથી કરવાનો હજી, લા મેં કીધું એન્ડ કરવાનો. અરે તમારે પેલા બોલે ને ભાઈ.
હાલો હવે જવાનું.
હા, જયસુખભાઈ પેલા બોલે ને ને મને.
હાલો ભાઈ, આપણે જવાનું છે હવે ઘર સાઈડ. તો ચાલો આગળ જઈને મળું તમને કંઈક નવો કન્ટેક્ટ લઈને. અને કાંઈ નહીં હવે, કાંઈ નહીં. હાલો હાલો ભાઈ પ્રદીપ, રામ રે રામ.
રામ રામ. જય વાત.
ઘરે આવી ગયો છીએ. આ બ્લોગ આ એન્ડ કરી, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળું બીજા બ્લોગમાં. Bye bye.